ચાલો ત્યારે આજની સવાર સારી સવાર સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ અને સૌ પ્રથમ પહેલા હવે આપણે હેતાંશને અને મમ્મીને મળીએ. હેતાંશ ભલે રમતો. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. મમ્મી મસ્ત ભાખરી બનાવે. હેતાંશ બટકો આંબી નથી અકતો દોરી. છેલ્લો ફુગ્ગો છે, રમી લેજે બરાબર. અને પછી હવે માર્કેટમાં મળતા નથી. અરે ઉત્તરાયણ ગઈને ઘણું થઈ ગયું, પણ આનો પાવર જાજો હતો ને તો આજે એમનેમ છે.
ઓલો ફોડી જ નાખ્યો.
કયો પડ્યો?
બાબુ વાળો.
તો એન્ગેજમેન્ટમાં જવા માટે રેડી થઈ ગયા છે. એન્ગેજમેન્ટ છે ને ઓનલાઈન છે, એટલે ત્યાં દુલ્હન હાજર હશે પણ દુલ્હો નહીં હોય. દુલ્હો મોબાઈલમાં ઓનલાઈન હાજર હશે.
એવું છે,
એવું જ છે હા, એટલે જ ને વહેલી પતી જશે, એટલે ઉતાવળ રાખવાની છે. હેતાંશ, ઓનલાઈન એન્ગેજમેન્ટ જોઈ છે?
ઓનલાઈન એટલા
એટલે મોબાઈલ ઉપર થાય.
અને ફ્લિપકાર્ટ.
ફ્લિપકાર્ટ નહીં, વિડીયો કોલથી જ કરે.
તો હું સગાઈ એટલે
સગાઈ. સગાઈ એટલે પેલી વખત નક્કી થાય, આમ સમજી લે ને કે હવે આ બે લગ્ન કરશે એવું. એનું કાચું ચિઠ્ઠું છે, એ ચલણ કહેવાય. બિલ પછી બનશે.
જોવા પેલા આ બહુ નથી આવતી ને, હવે બહુ આવવા પડે.
હા સરસ.
અહીંયા
આભાર વ્યક્ત કરવા આવી આમ જો.
એમ નહીં, મન કે કે તું કઈ જાશે, હું જરૂર ને જરૂર આવજે. તમારો ઈ છે.
જો ઓલીની સગાઈ થઈ.
ઉર્વશીની ઉર્વશીની હા, એની ઉર્વશીની સગી ભાભી છે.
આ બેન ઉભાઈ હા
પેચવર્કની સાડી પહેરીને જો જાય, બહુ મસ્તીની તાર ભાભી છે.
સારું,
એમ નહીં, હા, કેટલા સમય થયા તું મને ત્રણ ચાર મહિના થઈ છો?
બે મહિના.
આ બે મહિના આવે છે, પણ મને નથી ખબર કે ભાભી છે એમ.
આ એક માહી, અમાર માહીને ફોટો પાડી દેજો તમારે, આખો દી તમારા વ્લોગ જોવે છે.
હાલો પાડ દો પાડ દો.
વિડીયો માખી આવી જશે, ફોટો નું જરૂર હે. બસ તારી ફ્રેન્ડ જોવે ને તો એમ કે તને ક્યાં મળ્યા હતા chintan khokhar એમ, હેને?
એને બ્લોગ બનાવવાનો શોખ છે, પણ હજી થોડીક મોટી થાય પછી ક્યાંક.
ના ભાઈ, અત્યારથી આમાં ન મુકાય, પછી
એટલે જ ને
હાલો આઈડી
આમાં જે વહી જાય ને ધ્યાન ન રહે.
ભણવામાં ધ્યાન રીલ્સ તો એ મૂકે છે ને, રીલ્સ હોય.
તું જા જોઈ લેજે, આને પૂછી લે. આ હું પૂછે છે?
આઈડી નામ કે તો આનું એને
હું હું
ફોલો કરજો હો, કિરણ સાવલિયા.
તમારું છે ઓકે, અચ્છા સરસ સરસ.
કિરણ સાવલિયા એટલે ખાલી આ રીલ્સ જ મૂકે છે ક્યારેક ક્યારેક, બહુ બધી નહીં એમ.
આ આવ્યા ત્યારની ચેનલ પૂછે છે. મેં તો અમારી ગુરુએ ના પાડી ચેનલનું નામ કહેવાય,
chintan khokhar.
chintan khokhar vlog આવે ને.
જા તાર મમ્મીના ફોનમાં પપ્પાના ફોનમાં સબસ્ક્રાઈબ કરી લેજે.
કેમ કે સબસ્ક્રાઇબ કરવું ઇમ્પોર્ટન્ટ છે. અને અત્યારે છે ને ઓફિસે ભાભીના બેન આવ્યા છે. આમ તો ઘણીવાર ઘણા લોકોએ જોયા છે, પણ ક્યારેય આમ કીધું નહોતું, મેં ચોકસાઈ નહોતી કરી કે આ ભાભીની બેન છે. હવે તમારે જોવા છે ભાભીની બેન? હાલો બતાવો કેમ છે.
બસ મજા.
હવે તમારે કોમેન્ટ કરીને એ કહેવાનું છે કે આમાં મોટા બેન કયા, નાના બેન કયા. ઓકે, તો ભાભી સોફાનો ઓલા ઉપર બેઠા છે,
એટલે મોટા જ છું ને.
જે હોય સાચો કહેજો કે ભાભી મોટા છે કે નાના છે, એ કોમેન્ટ કરજો. બાકી તમારે કઈ આજ સુધી અનુભવ થયા છે કઈ?
અરે અમાર બધા બહુ જ કહે છે કે તમે ઓલા પિનલ ભાભી બેન છો, બેન છો, જ્યાં જોઈ જાય ત્યાં બધા એવું જ પૂછે છે. પછી એ પાછળથી એવું કે કે ઓલા ચિંતનભાઈ બહુ બોલકા કાં એ કે, મેં કીધું હા એ બહુ જ બોલે, મેં કીધું. અને હાશી ને તમારા લાડુ આવી કે નહીં, એના બધા પેંડા બહુ માગે છે મારા પાસે, જે મને મળે ને એ અમારા બિલ્ડિંગમાં એને વિડિયા જોવે, તમારે બધા બહુ વિડિયા જોવે.
હા,
તારું ઓલું તબેલા દૂધ આવે બનાવી બનાવીને ખવડાવી દેવાય.
હું કઈ થોડી નવરી છું, તમે કીધું આવે બનાવી બનાવીને ખવડાવે.
તૈયાર લઈને ખવડાવી દેવાય.
મેં કીધું નહીં, મેં ચિંતનભાઈ કીધું, મેં ચિંતનભાઈ મારા પાસે માગે ને એમ કે લાઈ જલેબી, લાઈ પેંડા એમ, તો હું એમ કહું તમે ચા પી જજો મારા ઘરે.
તને ખબર છે કે મારી બેન નવરી નથી તો હું ખવડાવીને કરી દઉં.
હા, એમ કહેવાનું જો
હા,
ચાનો ખર્ચો અમે આપી દેવું.
ચા પી આવે. હા,
પેંડા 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 ખવડાવી દે, પણ એ પેંડા બનાવતા કલાક દોઢ કલાક થઈ.
અને એ ખાતા પાંચ પાંચ મિનિટ થાય.
હા, એટલે મેં કીધું ચિંતનભાઈ નું ફોન કરીશ, બે બોક્સ આપી જજે માગશે.
તમારું તો ફ્લેટ એ બહુ મોટો.
માગે ને આપી દે. અમને શું ખબર તું આપી કે તમે ખાઈ ગયા.
ના રે, અમે ખાવી જ નહીં, અમે સ્વીટ ખાતા જ નથી.
નથી ખાતા.
પેંડો તો તું ગમે એવો હાથ હોનાનો દે, આમ પેંડો ખાવી જ નહીં.
એવું છે એમ ને.
તમે ભાભી લિપસ્ટિક કરી છે? કેમેરામાં આવે છે.
મેં હું ઓલરેડી રેડી થયેલી હતી, સગાઈમાં ગઈ હતી ને હવે આનો ઓચિંતાનો ફોન આવ્યો કે જાવું છે, મોઢે જવું છે ને પાછું મારે સાંજે જવું છે જમવા.
મોઢે જાવું છે.
એટલે મેં એમને એમ રહેવા દીધું બધું મારું, પણ આ બેસણાનું આવ્યું ને તો મેં મોઢું બધું ધોઈ નાખ્યું, વાળ બાંધી દીધા, હવે આમ કરીને આમ દૂધ દુપટ્ટો આમ કરીને જઈ આવીશ.
સરસ, બેસણમ જઈ આવો. હાલો.
હા, પછી મારા મોટા બાને ખબર છે કે મારી પિનલ થોડીક ફેન્સી છે એટલે હાલે.
ભાવની ભાવની મેસેજ આવ્યો હતો કે બેસણામાં કોણ કોણ આવ્યું હતું, હાલો તો કયો તો ઈ કે એમ ઈ કે કે સેજલ કે વળી કેમ ઈ કે તાર શું કામ છે ઈ કે કોણ કોણ બેસણામાં.
એ બધા એના બેસણા બહુ આવીને તૂટી જાય ને એટલે એ પૂછતી હોય, મળવા દે મને ભાવની ખબર પડે. ભાવની તો વિડીયો જોતી હોય ને તો તું મને ફોન કરીને મળજે. મને જો કે કોઈ ફોન જ ન કરે કોણ કોણ આવ્યું તો ખબર જ હોય આની હાજરી બધે હોય એમ.
મેસેજમાં પણ એવું હતું બેસણામાં તે દિવસે મેરેજ બહુ હતો ને એટલે કોઈ ગયું જ નહોતું.
પણ તે દિવસે છે ને પણ એ મારે જ મેરેજ નતા, મારે તો હું ઘરે આવી હતી સાડા આઠ પોણા નવ, અમે કામથી મિટિંગમાં હતા કાચીથી. પછી રાતે પાછું બોમ્બે જવા નક્કી થયું તો પાછું એની ટ્રેનમાં જાવું, ટેક્સી બાંધી, ઘરની ગાડી લઈને જાવું, એનું ડિસ્કસ કર્યું અમે દસ સાડા દસ વાગ્યા સુધી તો.
અમારે મેરેજમાં
અને તે દિવસે જયદીપને માથું એટલું ચડ્યું હતું.
તો આજે છે ને લાડુ બાર દિવસની થઈ, તો મને તો કઈ ખબર નહોતું, પણ આ શું કરવાનું હોય કે સપના કે હવે
બાળબોળિયા વેચવાના હોય બાર દિવસે, કે એવું કે કે બાળબોળિયા વેચવીને તો લાડુને થોડુંક બળ મળે એમ, એટલે બાળબોળિયા વેચવાના હોય. તો આજે બાર દિવસ થયા છે તો બાળબોળિયા બનાવી નાખ્યા છે ને લાડુનું ફોટોશૂટ કરવાનું છે આજે. તો એ ડેકોરેશન કરી નાખ્યું છે.
હું આવી ગયો છું.
અમે અચાનક કર્યું, થોડોક જુગાડ છે, પણ જુગાડ તમને બધા ખબર તો પડી જ જાય કઈ રીતનો છે, પણ એડિટિંગમાં બધું નીકળી જશે એમ.
પણ થોડું થોડું કરીને બનાવ્યું.
તો તે વિડીયોમાં એડિટિંગમાં કાઢતો નથી, પણ તમે જોવો આ ટાઈપનો કર્યું છે. બતાવો અહીંયા નીચે છે ને બ્લેક કલરની સાડી છે, દસ નંબર મહાવીર સોસાયટીમાં મળી જાય. બાકી સામે બાર લખ્યું છે. અને ચાલો હવે લાડુને ત્યાં સુવડાવીએ, ફોટોશૂટ કરીએ. હમ જો
થોડીક ઓલી બાજુ લેજો.
સરસ
ઉપર સપટી વગર એટલે
લાકડી હરખી રોકજે.
પરીની લાકડી બનાવી છે એને ફયે
એની મમ્મીએ બનાવી, એની મમ્મીએ બનાવી.
ને તમારે નહીં પાડું.
મારે નથી પાડવું.
એ હોતી હોતી હોતી. હા, લોકેશન ચેન્જ કરી નાખ્યું થોડુંક. સરસ. મહા મહેનત લાડુએ ફોટા પાડવા દીધા અને એકદમ શાંત થઈ ગઈ. સરસ પરી, સરસ. બસ બસ બસ, હાલો પતી ગયું, લઈ લ્યો, તેડી લ્યો. થઈ ગયું, પતી ગયું, આપણું ફંક્શન ઓવર.
લાડુ, એ લાડુ.
આ સાથે જણાવવાનું કે સપનાનું વજન ઘણું ઘટી ગયું. કેટલું? ત્રણ કિલો ઘટ્યું ને?
હા.
ત્રણ ઘટ્યું, હજી દસ ઘટાડવાનું છે. આવું છે. જો એને આવી રીતના કરે ને તે શાંત રહે, બાકી રોવે છે. હા જો
નહીં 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 નહીં, કોણ મારતું હોય લાડુને? હે,
જો રોવાય થોડું, લોકો સબસ્ક્રાઈબ કરી દે છે. જો કરે, જો જો.
આમ જો એ લાડુ.
સાંજના દસ વાગી ગયા અને અમે ફાઇનલી ખરીદી કરીને આવતા રહ્યા. કેમ કે આવતીકાલે એક મસ્ત લગ્નમાં જવાનું છે. તમે મારી રીલ્સ જોતા હોય ને તો તમે એક રીલ જોઈ હશે, એમાં મસ્ત એવી કંકોત્રી આવી હતી, કાજુ બદામ ડ્રાયફ્રૂટ હતા. એ મેરેજમાં જવાનું છે. એટલે આવતીકાલના વ્લોગે જોજો ને પરમ દિવસના વ્લોગે જોજો. બહુ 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 સારા લગ્ન છે, જોઈએ આપણે. બાકી ભાભી હું વાંચો, અહેવાલ આવી ગયો સોસાયટીનો. શું છે આપણે સોસાયટી પાસે ફંડ? અમારી સોસાયટી છે ને દર વખતે હિસાબ આપે આખા વર્ષનો, એનો આ વર્ષનો વખતનો હિસાબ છે. સારું બેલેન્સ છે ભાભી.
નહીં, એને તારે શું કરવું છે?
ટોટલ બેલેન્સ આ છે અગિયાર લાખ ચાલીસ હજાર.
બધું તારે કંઈક ને કંઈક કેવું જ હોય. લઈ દે તો, લઈ તો ઓલું.
અગિયાર લાખ ચાલીસ હજાર આપણી સોસાયટીનું બેલેન્સ છે.
તઈ
સારું, બહુ મકાન વેચાણા ને.
લ્યો, અને ઓલું લેવું છે એમાંય રોવા મળે છે.
હું
આ શું જોતું છે?
આ તો
એ નહીં, ઓલું
નામ નહીં આવડે એને.
આ તો આમ કરવા જાય તો મોઢામાં વાગે એવું.
જવા દે કચરામાં એને.
સ્ટીલનું છે. ના નહીં,
હું તાર જોતું છે?
એ ઓલું સ્ટીલનું છે, ઓલું વાસળી.
હું જોતો હું
થા ઉભો હાલ, થા ઉભો.
એને ઊંચો કરો, માર નથી ઓલું કરવું.
એ લઈ લે જાતે.
આ કંકોત્રી કોની એવી?
કઈ આવી?
ઓહો, અભિષેક ને નીતાની.
અચ્છા, વાહ, સરસ.
દેવમાં જવાનું છે?
એ રમેશભાઈ, શંભુભાઈ ખોખર, જયદીપ, ચિંતન તથા સર્વો.
વર્ષાબેન, પિનલ, સપના તથા હેતાંશ.
તથા લાડુ.
હા
આ તો થોડીક જ કંકોત્રી છપાવી છે ને.
હા,
એટલે આને તને અહીંયા ગોતો તો ને હવે ત્યાં ક્યાં ગોતો?
એને કઈ લેવું, એને ભાઈ કઈ લેવું જ નહોતું, એ ટાઈમ પાસ કરે છે.
રેવા દે, હાલો, ત્યાં કઈ છે જ નહીં. મને ખબર છે, મને ખબર હતી.
જો એને એને કંપાસ લીધો, હંતાડી દીધો તોય લઈ લીધો.
મમ્મી હાથ નહીં કર.
તો કપડાની ખરીદી કરી અમે, જો આની અંદર છે કપડા, એટલે લીધા કેમ કે બે દિવસ અત્યારે મેરેજમાં જવાનું છે.
ગોળ ગોળ ફેરવે છે.
હવે કેમ કપડા લેવા પડ્યા, બાકી તો હોય નહીં લગ્નમાં જવાના.
લગ્નમાં જાવ ને તમારે રે છે, નવા લાવે એટલે પદોડવા મળો કપડા. પછી હા, પછી પાછા લેવા દોડવાના.
મારે ભાઈ પાસે કપડા આવે એટલે પહેરીને જૂના જ કરી દે, નવા રાખતા જ નથી,
હા, નવા કપડા રાખવાના જ નહીં હચોડા.
એને કબાટમાં રાખવા થોડા લીધા હોય.
પછી એમ નહીં, પછી લગ્નમાં જાય તો ઈ, દાડામાં જાય તો ઈ, ઘરે રહે તો ઈ, પછી
પહેરવાનું લીધા.
દાડામાં ક્યાં ગયા છે?
બધે ઈ.
આજે ઓલા દુકાન બંધ કરી દીધી હતી, અમે ખોલાવી અને પછી લીધા કે મારે જમવાનું બાકી છે. એમ કીધું હું ફટાફટ ખરીદી કરી લેવું, નહીં વાર લાગે, અને લઈ લીધા ફટાફટ, એને ફ્રી કરી દીધા.
હાલો કપડા જોઈ લો.
કપડા બતાવવાના છે, ચાલો બતાવી દઈએ.
ના ના, પહેરી ત્યારે બતાવી દઈએ.
પહેરવી તઈ એવો રાખો. હાલો.
હાલો ભાઈ,
અને એક બીજું કે જે કંકોત્રી આવી હતી ને, આપણે બતાવી હતી કાલ જે લગ્નમાં જવાની છે, તો અહીંયા તમે કુર્તી પહેરી હતી, લગભગ એ ગ્રીન કલરની હતી અને આમ રાઉન્ડ વાળી હતી, તો તડકા કંપનીની હતી.
હમ તડકા, તડકા કંપનીની હતી.
હા, એ તડકો, હા gujarati તડકો, અમદાવાદની બ્રાન્ડ છે, ત્યાંની છે.
તડકો અમદાવાદની બ્રાન્ડ છે તડકો.
તો લોકો એમ કે છે, કહેતા હતા કે ઓનલાઈન મગાવી કે લીધી, તો લીધી ક્યાંથી લીધી, કેમ કે બહુ બધાને સવાલ હતો બહેનોને, મને મેસેજ આવતા હતા.
કેમ કે એ કુર્તી એ કુર્તી છે ને બહુ ઓછી જગ્યાએ મોલમાં એ બ્રાન્ડ નથી, અમુક લોકો જે કુર્તીની બ્રાન્ડ રાખે છે. તો હું તો જે એક અમદાવાદના કાકા નવસારી એક્ઝિબિશનમાં આવ્યા ને, બારડોલી, સોરી નવસારીની બારડોલી, બારડોલી એક્ઝિબિશનમાં આવ્યા ને ત્યારે મેં એની પાસેથી આ તડકો લીધો હતો. અને આ કોસ્ટલી બહુ આવે છે એ, ખાલી કુર્તી ને પેર ખાલી દુપટ્ટા વગરની પાંત્રીસો રૂપિયાની કુર્તી છે.
અને એ જે કોસ્ટલી હતી ને એટલે ઈ ઈ માટે લોકોએ સવાલ પૂછ્યા, કેમ કે અલગ દેખાણું ને, કે લોકો બહુ, મને તો બધા બહુના મેસેજ આવે કે ક્યાંથી,
તડકોની બધી બધી જ કુર્તી બધી જ આ રીતની બધી પેચ વર્કમાં ને બ્યુટિકની હોય ને એ રીતની બધી એની આવે છે.
અને અમે એને કોન્ટેક્ટ કરી લીધો એ કંપની હારે અમદાવાદ
અમે જો કુર્તી, હા, અમે એ જે વેપારી જે છે ને તડકોના જે મેન્યુફેક્ચરિંગ, અમે એમને પણ મળી લીધું છે.
મેન
એટલે અમે તો છે ને માર્કેટમાંથી લીધી હતી એટલે એટલી કોસ્ટલી એવી અમને અત્યારે તો ખબર છે કે હું એની ખરીદી છે ને હું એનું સેલ સેલિંગ અમે એને આપ્યું એમ.
આપ્યું છે,
પણ જ્યારે અમે એ લાવશું ને ત્યારે અમે તમને બહુ સસ્તી આપશું.
આવું છે. ચાલો તઈ
નહીં આવડે, નો આવડે, બોલો.
તું હોય ને શું લખ્યું છે?
એ એક ગયો લે,
એ ગયો.
ક્યાં તો ઠીક, મેં બહાર ઉડી ગયો.
કાંઈ નહીં, આમ આમ
પંખા પર
હું કરતો તો હમણાં એની આરે કેમ હુડ આવે છે?
આમ ઉડાવી દો ને.
એ ઓટોમેટિક હુઈ ગયો. જો જો હોઈ ગયો ને, હુઈ ગયો ને. તું નો આંબી એક હવે.
કેમ આમ?
હે એમ તો આ અડી ગયો તો નો અડ્યો આ વખતે. આમ જો, હા જોઈને એમ તો મરાય કૂદકો. પેલા જોઈ લે ને પછી માર, આમ નામ નો મરાય. બસ હવે માર. હા અડશો ને એમ એનથી નો આવે બટા, એનથી નીચો થોડો આવે. બીજો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને ત્યાં સુધી છે ને રક્ષાબંધનનો વિડીયો જોવો હોય, હા રક્ષાબંધનનો આ આ વર્ષનો વિડીયો જોવો હોય તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.